કદાચ તમે અને હું 10થી 12 વર્ષના હશું ત્યારે રમવા અને ભણવા સિવાય કશી જ આપને ખબર નથી પડતી, કારણ કે આપણા હાથમાં મોબાઈલ નહોતા. ધૂળમાં રમીને આપણે મોટા થયા છે, પણ અત્યારના 10થી 12 વર્ષના છોકરા છોકરીઓ પાસે પર્સનલ ફોન છે અને સોશિયલ મીડિયા સાઇટ્સમાં તેમની આઈડીઓ પણ છે અને તેના માધ્યમોથી એકબીજાના પરિચયમાં આવે છે અને 12થી 13 વર્ષના છોકરાઓને પ્રેમ સુદ્ધા થઈ જાય છે. આ સત્ય હકીકત છે કે મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના માનસપટ પર ખૂબ જ ગંભીર અસર થાય છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પ્રેમની કોઈ ઉંમર નથી હોતી અને આ વાક્યને સાબિત કરતી ઘટના સુરતમાંથી આવી હતી, જ્યાં 23 વર્ષીય અપરિણિત શિક્ષિકા 13 વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગયા બાદ તે હવે ઝડપાઈ ગઈ હતી. સુરતની 23 વર્ષીય શિક્ષિકાએ તેને ત્યાં ટ્યુશનમાં આવતા 13 વર્ષીય વિદ્યાર્થી સાથે શારીરિક સંબંધો બાંધ્યા અને ત્યારબાદ પોલીસે જ્યારે શિક્ષિકાને ઝડપી પાડી અને મેડિકલ તપાસ કરાવી ત્યારે તેને 20 અઠવાડિયાનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. તો સાથે શિક્ષિકાએ સગીર વિદ્યાર્થી સાથે અનેકવાર શરીર સંબંધો બાંધ્યા હોવાનું અને સગીર વિદ્યાર્થી પણ પિતા બનવા સક્ષમ હોવાનું સામે આવ્યું છે. જોકે સગીરના પેટમાં ઉછરી રહેલા બાળકનું પિતા સગીર જ છે કે કોઈ અન્ય છે તે તપાસ માટે ડીએનએ સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા છે, જેનો રિપોર્ટ આવવાનો હજુ બાકી છે. આ રિપોર્ટ આવે પહેલા શિક્ષિકાએ ગર્ભપાત માટે કોર્ટમાં અરજી કરતા કોર્ટે ગાયનિક ડોક્ટરના અભિપ્રાય બાદ ગર્ભપાતની મંજૂરી આપી છે અને એબોર્શનની પ્રક્રિયા આજથી શરૂ થશે. ટોક ઓફ the town બનેલા કિસ્સામાં ગર્ભવતી શિક્ષિકાએ એડવોકેટ વાજિદ શેખ મારફત 20 અઠવાડિયાના ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી માંગવામાં આવી હતી. ના સામે પોલીસનો અભિપ્રાય પણ માંગવામાં આવ્યો હતો. જો કે પોલીસ દ્વારા અભિપ્રાય નહીં આપતા આ કેસમાં પોલીસે મુદ્દત માંગી હતી. પોલીસની મુદ્દત અરજી મંજૂર કરાઈ હતી, જેથી આ કેસમાં પોલીસ દ્વારા ગાયનેકના અભિપ્રાય આપવામાં આવ્યા હતા. ગર્ભપાત અંગેનો એક રિપોર્ટ સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના વડાએ પુણા પીઆઈને આપવાનો હુકમ કર્યો અને એ રિપોર્ટ પુણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ પોક્સો કોર્ટમાં રજૂ કર્યો અને આ રિપોર્ટમાં ગાયનેક વિભાગના વડા ડોક્ટરે જણાવ્યું કે અપરિણિત શિક્ષિકા 20 અઠવાડિયાના અને 3 દિવસની ગર્ભવતી છે. એમટીપી કાયદા મુજબ ગર્ભાવસ્થાના 22 અઠવાડિયા સુધી તબીબી સમાપ્તિ કરી શકાય છે અને હાલની અપરિણિત શિક્ષિકાને ઉંમર 23 વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેના માનસિક અને સામાજિક રીતે હાનિકારક હોઈ શકે અને હાલમાં શિક્ષિકા ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવામાં નિષ્ફળતા અને સર્જિકલ હસ્તક્ષેપ કરવામાં તથા માનસિક ગૂંચવણોનો સમાપ્ત થાય છે ત્યારે ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ ગાયનેક વિભાગ તરફથી યોગ્ય જોખમ સાથે આપવામાં આવી છે. ગર્ભાવસ્થા સમાપ્તિ માટે પરવાનગી આપતો રિપોર્ટ ગાયનેક વિભાગ તરફથી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ પોક્સો કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. ત્યારબાદ હવે કોર્ટે શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપી છે. સમાજમાં બનતી આવી ઘટનાઓ લોકમાનસ પર ઘેરી અસર પાડે છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ બધા અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.